સુરત જિલ્લાના કોસંબામાં આવેલી the Kosamba Mercantile Cooperative Bank ફરી એક વખત વિવાદમાં આવી. તાજેતરમાં થયેલા ઓડિટમાં રૂપિયા 25 લાખની ઘટ બહાર આવતા બેંક સંચાલકોએ તેનો દોષ મહિલા કર્મચારી પર ઠાલવ્યો હોવાનો આક્ષેપ થયો છે. મહિલા કર્મચારીએ મીડિયા સમક્ષ જણાવ્યું કે પોતાનો કોઈ વાંક ન હોવા છતાં બેંકના ચેરમેન અને ડિરેક્ટરો દ્વારા તેને બદનામ કરવામાં આવી રહી છે. નોકરીમાંથી કાઢી મૂકવાની તથા પોલીસ કેસ કરવાની ધમકી અપાઈ છે. આરોપ છે કે સંચાલકોએ બેંકની શાખ બચાવવાના નામે મહિલા કર્મચારી પાસેથી કોરા ચેક અને એફડીની રકમ જમા કરાવી. મહિલા કર્મચારી અને તેના પરિવારજનોએ બેંક બહાર વિરોધ નોંધાવી નિષ્પક્ષ તપાસની માંગ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવા સ્થાનિક પોલીસ, એસપી, ધારાસભ્ય અને સહકાર મંત્રીને ફરિયાદ કરવાની જાહેરાત કરી છે.
હું કોસંબા મર્કન્ટાઇલ બેંકમાં છેલ્લા 2 વર્ષથી જોબ કરું છું અને અમારે ત્યાં તારીખ 4/8/25ના રોજ ઓડિટ આવેલ હતી. તો એ ઓડિટ દરમિયાન હિસાબ ચેક કરતાં ઓડિટરે 25 લાખ રૂપિયાની ઘટ આવેલ હતી. તો તે ઘટને ચેરમેનશ્રી અને ડિરેક્ટરશ્રી તથા કર્મચારીઓ ભેગા મળીને બધા એ ભૂલના મારી પર દોષિત મને ઠેરાવે છે અને મારી પાસેથી બળજબરીપૂર્વક એ લોકોએ કોરા ચેકો, એફડીની રસીદ અને પૈસા પડાવી લઈ મારા બેંકના ખાતામાં એ લોકોએ જમા કરેલા હતા. અને એ લોકોએ મારી પાસે બળજબરીપૂર્વક મને ખોટા કેસોમાં ફસાવાની ધમકી આપી છે, મારે નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી છે અને મારી પર ખોટા ખોટા આરોપો લગાવ્યા છે એ લોકોએ. અને મારી એટલી અરજ છે સરકારશ્રી અને કોસંબાની જાહેર જનતાને કે આ પક્ષમાં જે ન્યાય મળે અમને અને આ જે ફોજદારી એ ગુનાઓ જ્યાં ચેરમેનશ્રી અને ડિરેક્ટરશ્રીઓએ કર્યા છે એમની પાછળ કડકથી કડક કાર્યવાહી કરે અને આગળ તપાસ હાથ ધરાવે. હું કોસંબા મર્કન્ટાઇલ બેંકમાં છેલ્લા 2 વર્ષથી જોબ કરું છું અને અમારે ત્યાં તારીખ 4/8/25ના રોજ ઓડિટ આવેલ હતી. તો એ ઓડિટ દરમિયાન હિસાબ ચેક કરતાં ઓડિટરે 25 લાખ રૂપિયાની ઘટ આવેલ હતી. તો તે ઘટને ચેરમેનશ્રી અને ડિરેક્ટરશ્રી તથા કર્મચારીઓ ભેગા મળીને બધા એ ભૂલના મારી પર દોષિત મને ઠેરાવે છે અને મારી પાસેથી બળજબરીપૂર્વક એ લોકોએ કોરા ચેકો, એફડીની રસીદ અને પૈસા પડાવી લઈ મારા બેંકના ખાતામાં એ લોકોએ જમા કરેલા હતા.